મારી તો ઠાઠડી જાતી છે, કોઈ ટિકિટ દેખાડે તો કૂદકો મારી. હું કેદું નો કેતો તો આ ભાજપ વાળાને ખખણા રહ્યો, અમે નો હાચવી ગયા હોય તમારથી થોડા હચવાય. સાંભળતા નહોતા, લ્યો લેતા જાઓ. આજ આખા ગુજરાતમાં કમલમની કાર્યાલયે દાવાનળ છે, ભાજપમાં કકળાટ છે. અમરેલીના રાજકીય ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે 3 મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીના બધાય ઈચ્છુક ઉમેદવારોએ ભેગા થઈને મોટી માં થઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ઓલી ટીવી ઉપર ઉપસ્થિતિમાં 2024ની લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય ખોલ્યું હતું. કાલે બુંગણ હકેલી લીધા, ખુરશીઓ કોઈથી જડતી નથી. અને કમલમની કાર્યાલયે લોકસભાની મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયે તાળા લાગ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીની હારની નિશાની છે, હારની નિશાની. આઝાદીના ઇતિહાસમાં ભાજપ પેદા થયું ત્યારથી આજ પર્યંત સત્તાધારી પાર્ટીમાં માનની પાટીલ એવા પ્રમુખ છે તેના પ્રમુખ પદ નીચે ભાજપના સંસદના ઉમેદવારોએ ચૂંટણી લડવાની ના પાડવી પડે. સંસદની ચૂંટણી કોઈને સરપંચની ચૂંટણી લડાવવાની વાત કરીએ ને તોય હેઠા નો બેહે.
ગઈકાલે અમરેલી ખાતે Paresh Dhanani એ કેટલીક વાતો કરી અને કોંગ્રેસના કાર્યકર્તાઓને જાણે હિંમતના ઇન્જેક્શન માર્યા હોય તે પ્રકારે ઇતિહાસની વાતો કરી તો વાતો કરી કે ભલે ગત ચૂંટણીમાં અમને સાવરણાની સળીઓ મારી હોય, પરંતુ આ વખતે લડી લેવાનું છે. Viraji thummar પર કેટલીક મજાક કરી, સાથે જ કાર્યકર્તાઓને હિંમત આપે તે પ્રકારના ભાષણ થયા, પરંતુ જેની ઠુમ્મરને આ ગામની દીકરી છે, આપણે જીતાડવાની છે, તે સાથે કોંગ્રેસના નેતા અને આગેવાનોને સંકલ્પ પણ લેવડાવ્યો. Paresh ધાનાણીનું આ ભાષણ હાલ વાયરલ થઈ રહ્યું છે. શું છે ભાષણના અંશો તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ગઈકાલે અમરેલી ખાતે Viraji ઠુમ્મરના દીકરી jenny thummar જેઓ લોકસભામાં ચૂંટણી મેદાનમાં ઝંપલાવી અને ઉતરી ગયા છે, તેઓ પ્રચાર કાર્યમાં લાગી ગયા છે કોંગ્રેસ વતી અને તેમના સમર્થનમાં ગઈકાલે Paresh Dhanani પણ મેદાને જોવા મળ્યા. અમરેલી ખાતે તેઓ ભાષણ આપતા હતા, જેમાંના કેટલાક અંશો સોશિયલ મીડિયાના માધ્યમથી સામે આવ્યા અને વાયરલ થયા. આમ પણ Paresh Dhanani ના કેટલાક એવા ભાષણ અને શુદ્ધ દેશી વાતોના કારણે તેઓ વાયરલ થતા રહે છે. તેમણે સાવરણાની સળીઓની વાત કરી અને તેમણે કહ્યું કે ભલે અમને ખાડો આપ્યો, નુકસાન આપ્યો અને સળીઓ લાગી, પરંતુ આ વખતે જોઈ લેજો.
શીખવાડવું કે મત કેમ ભેગા કરવા. હે ઠોકી નાખજો.
અમને ભરોડા પડ્યા ને એનો વાંધો નહીં, પણ 24ની ચૂંટણીમાં દરેક બૂથનું હું આકલન કરવાનો. મને ખાડા પડ્યા ઈ માફ, હે મારી ચૂંટણીએ ખાડા પડ્યા ઈ માફ, આ હાવણીની હળિયું વાગી બધુંય માફ નિકુંજભાઈ. પણ 24ની ચૂંટણીમાં કાર્યકર્તાઓ તમારી નજરે લોકોની વચ્ચે અમે જનારા આગેવાનો કંઈ સંવાદમાં ઉણપ રહીને તો એના માટે જવાબદારીઓ પણ છે. આ હું કહું છું એ કરવાની મારી આદત છે, એ તમે બધાય જાણો, મારું માફ. પણ હવે આપણી એક પણ ચૂક મારીને તમારી નહીં. જવાબ આપવાનું માધ્યમ કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા બની શકે. એ હાથ જોડી વિનંતી છે કે અહીંથી ઊભા થાવ, સંકલ્પ લઈને જાજો કે આ લડાઈ જેની ઠુમરે નથી લડવાની. આ લડાઈ Paresh Dhanani, પ્રતાપ દુધાત, સુરેશ કોટડિયા, ઠાકરસિંહ બાપા, વીરજી બાપા, હવે કરી દેવા ને આપણે સૌએ લડવાની. અને એટલે જેની બેન આપણી વચ્ચે આ ઉમેદવાર તરીકે પ્રથમ વખત વિનંતી કરવા આવ્યા છે, નોતરું કાઢવા આવ્યા છે. અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનની સાથી હોશીલા અને જોશીલા યોદ્ધા મનીષભાઈ અને શહેર સમિતિના પ્રમુખ સંદીપભાઈ.
આટલું જ નહીં, Paresh Dhanani એ પ્રહાર કર્યા ભારતીય જનતા પાર્ટી પર અને પક્ષપલટુ નેતાઓ પર જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા છે. Paresh Dhanani એ કહ્યું કે હું પહેલાં જ ભાજપને સમજાવતો હતો, રહેવા દો, અમારાથી ન સચવાયા એ તમારાથી કેમ સચવાવાના? સાંભળો.
હે, દર વખત આપણી મજા લેતા હતા. આજ કોંગ્રેસને તોડવામાં ને તોડવામાં ભાજપ ખુદ એના ભારે તૂટી ગયું છે. આજ ભાજપ એના ભારે તૂટી રહ્યું છે. કમલમની કાર્યાલયે આખા ગુજરાતમાં જ્યાં જોવો ત્યાં કકળાટ છે. કમલમની કાર્યાલયમાં કકળાટ છે. હું કેદુનો કહેતો હતો, આ ભાજપ વાળાને ખખણા રહ્યો, અમે નો હાચવી ગયા હોય તમારથી થોડા હચવાય. સાંભળતા નહોતા, લ્યો લેતા જાઓ. આજ આખા ગુજરાતમાં કમલમની કાર્યાલયે દાવાનળ છે, ભાજપમાં કકળાટ છે. તમે જુઓ, સાબરકાંઠામાં ભીખુસિંહ બોઠા પાડ્યા, સુરેન્દ્રનગરમાં મુંજપરાને મરડી નાખ્યા, પોરબંદરમાં ઢોલ ટીપી નાખ્યો, ધડુકનો ઢોલ ટીપી નાખ્યો. ટીપક નહીં હે? આપણા નાયણ કાકાની નાડ ઢીલી કરી નાખી હતી. ઈ કાંઈ ગરજા જાય એમ નથી. અમરેલીના રાજકીય ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે 3 મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીના બધાય ઈચ્છુક ઉમેદવારોએ ભેગા થઈને મોટી માર થઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ઓલી ટીવી ઉપર ઉપસ્થિતિમાં 2024ની લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય ખોલ્યું હતું. કાલે બુંગણ હકેલી લીધા, નથી. અને કમલમની કાર્યાલયે, લોકસભાની મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયે તાળા લાગ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીની હારની નિશાની છે, હારની નિશાની.
અમરેલીના સ્થાનિક રાજકારણની વાત કરતા તેમણે કેટલાક ભારતીય જનતા પાર્ટીને ત્રિકમ ગેંગ તરીકે સંબોધિત કરી અને કહ્યું કે જે કામ અમે મંજૂર કરાવીને ગયા હતા એ આ ત્રિકમ ગેંગ દ્વારા ક્યાંય ખાતમુહૂર્ત પણ કરી શકાયું નથી. ટૂંકમાં તેઓ કહેવા માંગતા હતા કે ભારતીય જનતા પાર્ટીની સત્તા હોવા છતાં પણ વિપક્ષમાં રહી અને કોંગ્રેસે કામ કર્યું છે અમરેલી વિસ્તારમાં, એ પણ તમે સાંભળો.
અમરેલી તાલુકાના સૌ હાકમ જેવા આગેવાનો, ગઠબંધનના સાથીઓ અહીંયા બેઠા છો. ગઈ ચૂંટણીના પરિણામને ભૂલી જાઓ, ખૂબ ખરાબ રીતે મતનું વિભાજન થયું, એનો ફાયદો ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ. અમુક લોકો ફાંકા ફોજદારી કરતા હતા કે ચપટી વગાડીને કામ થાય, એને કહી દેજો એકવાર ઊભા થઈને કે અમે વિરોધ પક્ષમાં રહીને જે કામ મંજૂર કરી ગયા ને, ત્રિકમ ગેંગ હજી એના ખાતમુહૂર્ત હવા વર્ષ ન કરી. ફાંકા ફોજદારી કરતા હતા, નવા કામ મંજૂર થયા કે નહીં એનો તો હિસાબ માંગશું, પણ અમે મંજૂર કરાવીને ગયા ને આ ત્રિકમ ગેંગ ત્રિકમ પસાડ્યા, ખાડા ખોદ્યા તોય હજી ખાતમુહૂર્ત કરીને ન થાય કે એટલા કામ પડતર પડ્યા.
Paresh Dhanani એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ cr patilને આડે હાથે લેતા એવું પણ કહ્યું કે આ ઇતિહાસમાં પ્રથમ વખત બનવા જઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના સ્થાન નીચે કોઈ પણ વ્યક્તિ લોકસભાની ટિકિટ લઈ ચૂંટણી લડવા તૈયાર નથી. તેમણે કહ્યું કે સંસદની ટિકિટ મળતી હોય તો માણસ ઊભો થઈ જાય, પરંતુ હાલ ભાજપની સ્થિતિ એવી છે કે કોઈ લડવા તૈયાર નથી.
ડરી ના મને વિશ્વાસ છે, મારું આકલન છે વીરજીભાઈ, આઝાદીના ઇતિહાસમાં ભાજપ પેદા થયું ત્યારથી આજ પર્યંત સત્તાધારી પાર્ટીમાં માનની પાટીલ એવા પ્રમુખ છે તેના પ્રમુખ પદ નીચે ભાજપના સંસદના ઉમેદવારોએ ચૂંટણી લડવાની ના પાડવી પડે. સંસદની ચૂંટણી કોઈને સરપંચની ચૂંટણી લડાવવાની વાત કરીને તોય હેઠા નો બેહે. ભારતની આઝાદીના ઇતિહાસમાં ભાજપ પેદા થયું ત્યારથી આજ પર્યંત માનની પાટીલ સાહેબ એવા પ્રમુખ છે કે એના પ્રમુખ પદ નીચે ભાજપના હારા હારા મોટા મોટા પાયાના કાર્યકર્તાઓએ ચૂંટણી લડવાની ઘણી ના પાડી દીધી.
લાંબા સમયથી એવી ચર્ચાઓ ચાલે છે કે Paresh Dhanani લોકસભાની ચૂંટણી રાજકોટ બેઠક પરથી લડે અને સાથે જ એવું પણ કહેવાય છે કે Viraji thummar અમરેલી બેઠક પરથી ચૂંટણી લડવાના હતા, પરંતુ હવે તેમના દીકરી jenny thummar લડી રહ્યા છે. આ ટિકિટના બટવારાને લઈને પણ આ વખતે કોંગ્રેસમાં ઓછી કડાકૂટ જોવા મળી. આમ સ્વાભાવિક છે કે ઓછી કડાકૂટ જોવા મળે, કારણ કે ઉમેદવારો પણ ઓછા હતા કે જેઓને ચૂંટણી મેદાનમાં ઝંપલાવવું હતું. પરંતુ Paresh ધાનાણીએ કહ્યું અને Viraji thummar પર મજાક કરી રહ્યા હતા અને મજાક કરતા તેમણે કહ્યું કે ઠાઠડીમાંથી પણ ઊભા થઈ જાય જો તેમને ટિકિટ દેખાડે તો. સાંભળો.
મારી તો ઠાઠડી જાતી છે, કોઈ ટિકિટ દેખાડે તો કૂદકો મારી. આ વીરજીભાઈની ઠાકરસિંહ બાપાની સિન્ડિકેટ છેલ્લે છેલ્લે કાનમાં કેવા આવ્યા કે વીરજી લડી લઈ સારું. હવે તમે કયો, પાર્ટીએ નિર્ણય કર્યો એ બરાબર કર્યો છે કે નહીં? ભાઈ મને સંભળાતું નથી, હાચું કયો.
તો હતા અમરેલીના પૂર્વ ધારાસભ્ય Paresh Dhanani, કોંગ્રેસના દિગ્ગજ યુવા નેતા, જેઓ હવે લાગે છે કે પૂરા તામઝામ સાથે કોંગ્રેસ માટે ચૂંટણીના મેદાને ઉતરી પડ્યા છે. હાલ સુધી Paresh Dhanani પર શંકા વ્યક્ત થઈ રહી હતી કે Paresh Dhanani ભાજપમાં જઈ રહ્યા છે, કારણ કે જે રીતે કોંગ્રેસ તૂટ્યું, ચાહે અમરીશ ડેર હોય કે અર્જુન મોઢવાડિયા, કોંગ્રેસના ધારાસભ્ય સહિતના કેટલાય કાર્યકર્તા અને નેતાઓએ કોંગ્રેસ છોડી અને ભાજપનું દામન થામ્યો અને Paresh Dhanani ચૂપ હતા, તેના કારણે આ શંકા જોર પણ પકડી રહી હતી. પરંતુ હાલ Paresh ધાનાણીને લઈ કોંગ્રેસ મજબૂતાઈથી પ્રચાર મેદાને ઉતરી હોય તેવું લાગે છે અને Paresh Dhanani પણ ફૂલ તામઝામ સાથે પ્રચારમાં લાગી ગયા હોય તેવું દેખાય છે. કહેવાય છે કે રાજકોટ લોકસભામાં Paresh ધાનાણીને ઉતારવામાં આવે અને રાજકોટ લોકસભા બેઠક પરથી Paresh ધાનાણીને ચૂંટણી લડાવી કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના નાકે દમ લાવે તેવી પણ શક્યતાઓ છે. આ જ પ્રકારની વાત, રાજકીય વિશ્લેષણો, સમાચારો સાથે ફરી મળીશું Navajivan News પર. ત્યાં સુધી તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.